નમસ્કાર મિત્રો, કહેવાય છે કે લગ્ન એ અઢી અક્ષરની વાત નથી, પણ જીવનભરનો સંગાથ છે. મિત્રો, અત્યારના સમયમાં છૂટાછેડાનું પ્રમાણ દિવસે ને દિવસે વધી રહ્યું છે, જેના કારણે લગ્ન જીવન લાંબુ ટકતું નથી. આજે લગ્નના 2-3 મહિના અથવા 6 મહિના બાદ છૂટાછેડા થતા જોવા મળે છે. અત્યારના સમયનું મોટાભાગનું યુવાધન લગ્ન કરવા માટે ફક્ત સ્ત્રીનું રૂપ સૌંદર્ય જુએ છે અથવા ધન જુએ છે, પણ એ યુવાનોને ખબર નથી હોતી કે લગ્ન જીવન ચલાવવા માટે ખાલી રૂપ સૌંદર્ય જ નહીં, પણ ગુણો, સંસ્કાર, સમજદારી, વિવેક અને વ્યવહારિક લક્ષણો વગેરેની જરૂર હોય છે. લગ્ન એ જીવનનો મહત્વપૂર્ણ નિર્ણય છે, જેમાં ખોટી પસંદગી કુટુંબ અને સમાજમાં અસંતોષ ફેલાવે છે. માટે ચાણક્ય તેમના નીતિશાસ્ત્રમાં સ્પષ્ટ સૂચનો આપ્યા છે કે કેવી સ્ત્રી સાથે લગ્ન કરવા જોઈએ અને કેવી સાથે નહીં. તો ચાલો જોઈએ આ વિડીયોમાં. અને હા મિત્રો, વિડીયો શરૂ કરીએ એ પહેલાં જો હજુ સુધી તમે અમારી ચેનલ લાઇક સબસ્ક્રાઈબ ન કરી હોય તો કરી દેવા માટે વિનંતી છે, જેથી તમને આવનારા સમયમાં આ પ્રકારના વિડીયો મળતા રહે. ચાણક્ય સૌપ્રથમ તો શુભ લક્ષણો ધરાવતી સ્ત્રીને પ્રાધાન્ય આપે છે. ચાણક્ય કહે છે કે જે સ્ત્રીમાં સદ્ગુણ હોય તે સ્ત્રી સાથે લગ્ન કરવા જોઈએ, કારણ કે સદ્ગુણી સ્ત્રી જ કુટુંબને ધર્મના અને નીતિના માર્ગ ઉપર લઈને ચાલી શકશે, તેમજ કુટુંબના બાળકોમાં સંસ્કાર સિંચન કરી શકશે. સાથે સાથે જે સ્ત્રીમાં સમજદારી હોય, જે સ્ત્રીની અંદર પરિસ્થિતિ અનુસાર નિર્ણય લેવાની ક્ષમતા હોય તે સ્ત્રી સાથે લગ્ન કરવા ઉચિત ગણાય છે. આગળ ચાણક્ય કહે છે કે જે સ્ત્રી પતિના હિતને સર્વોપરી માને અને પોતાના પતિમાં જ સર્વસ્વ માને, જેના માટે પતિ એ જ પરમેશ્વર ગણાય, એ સ્ત્રી સાથે લગ્ન કરવા જોઈએ. જે સ્ત્રી સંયમી હોય તથા ઇન્દ્રિય નિયંત્રણ ધરાવતી હોય તથા જે કામ ક્રોધથી મુક્ત હોય એવી સ્ત્રી સાથે લગ્ન કરવા ઉચિત ગણાય છે. મિત્રો, લગભગ મોટાભાગે દરેક પુરુષની ઈચ્છા હોય છે કે તેમને સારા ઘરની સુશીલ અને સંસ્કારી પત્ની મળે, પણ તેના માટે પુરુષમાં પણ સારા ગુણો અને સંસ્કારો હોવા જોઈએ. માટે આપણે સારા ઘરની અને સુશીલ અને સંસ્કારી પત્નીની અપેક્ષા ત્યારે જ રાખી શકીએ જ્યારે આપણામાં પણ એ લાયકાત હોય. મિત્રો, આ તો વાત કરી આપણે સ્ત્રીના ગુણોની, પણ સાથે સાથે ઘર સંસાર ચલાવવા માટે તેના અંદર કેટલાક વ્યવહારિક લક્ષણો પણ હોવા જોઈએ. જેમાં ચાણક્ય કહે છે કે જે સ્ત્રી કુટુંબને સંભાળનારી હોય તેમજ માતા પિતા, સાસુ સસરા અને બાળકોને યોગ્ય રીતે કાળજી લઈ શકે તેવી હોવી જોઈએ. સાથે સાથે ઘરમાં ખોટા ખર્ચા ન કરે તેમજ ન કરાવે અને જે સંપત્તિનું રક્ષણ કરે અને ઝઘડા તથા અહંકારથી મુક્ત હોય તેવી સ્ત્રી સાથે લગ્ન કરવા જોઈએ. ચાણક્ય કહે છે કે રોગી સ્ત્રી કુટુંબનો ભાર બને, માટે નિરોગી અને સ્વસ્થ સ્ત્રી સાથે લગ્ન કરવા જોઈએ. સાથે જેની વાણીમાં કટુતા ન હોય તેમજ સુશીલ અને મધુર ભાષણ હોય તેવી સ્ત્રી સાથે લગ્ન કરવા ઉચિત ગણાય છે.
મિત્રો, ચાણક્ય આપણને ચેતવે છે કે જે દુષ્ટ, અસંતુષ્ટ, અશિસ્તિત અને અધાર્મિક સ્ત્રી છે તેની સાથે લગ્ન કરતા પહેલા 100 વાર વિચારો. ચાણક્ય અનુસાર જે મંત્રી યુક્તિ વાપરી પતિને ફસાવે, હંમેશા દુઃખી રહે, દુષ્ટ સલાહો આપે, જે વધારાના ખર્ચા કરાવે, દંભ અને દુષ્કૃત્યો કરે, જે પોતાના પતિને હીન ગણે અને સતત તિરસ્કાર કરે, જે ચોરી, ઠગારા અને અધર્મમાં લિપ્ત હોય, જે ઘરમાં હંમેશા ઝઘડા કરાવે, જે પતિ સિવાય અન્ય પુરુષો તરફ આકર્ષિત હોય, આવી સ્ત્રી જોડે કદાપી લગ્ન ન કરવા જોઈએ. ચાણક્ય કહે છે કે લગ્ન કરતા પહેલા કુટુંબના કુળ અને સંસ્કાર તેમજ પત્નીના કુટુંબનું અતીત તેમજ શિક્ષણ તપાસવા જોઈએ. સાથે સાથે તેના કુટુંબમાં વંશાગત રોગો તેમજ માનસિક સ્વાસ્થ્ય જાણી લેવું જોઈએ. સાથે સાથે તેનો સ્વભાવ તમારા સ્વભાવ સાથે મેળ ખાતો હોવો જોઈએ વગેરે ચકાસવું જોઈએ. ચાણક્ય અનુસાર લગ્ન એ ફક્ત સ્ત્રી પુરુષનો સંબંધ જ નહીં, પરંતુ બે કુટુંબો વચ્ચેનો પણ સંબંધ છે, માટે ધ્યાનથી પસંદગી કરવી જોઈએ. હંમેશા ધ્યાન રાખો કે ઉત્તમ પત્ની હંમેશા ધાર્મિક, સુશીલ, સમજદાર, પતિ વફાદાર અને કુટુંબ સંભાળુ હોય છે. જ્યારે ટાળવા યોગ્ય સ્ત્રી કપટી, અસંતુષ્ટ, અશિસ્તિત, અધાર્મિક અને પતિની અવજ્ઞા કરનારી હોય છે. માટે લગ્નની પસંદગી ગુણ, સંસ્કાર અને સુમેળ પર આધારિત હોવી જોઈએ, નહીં કે ફક્ત સૌંદર્ય કે ધન પર. તો મિત્રો, આ હતું આજનું વિડીયો. તમને અમારું વિડીયો કેવું લાગ્યું તે કોમેન્ટ કરીને જરૂર બતાવશો. અને હા મિત્રો, જતા જતા ચેનલને લાઇક, સબસ્ક્રાઈબ અને શેર કરવાનું ભૂલશો નહીં.